આ જે ઘટના છે એ કોઈ પહેલી વખતની ઘટના નહીં. જે આ લોકો બોલે છે વારંવાર કે ભાજપે કર્યું, ભાજપે કર્યું, જ્યારે ચૈતરભાઈ ધારાસભ્ય નહોતા ત્યારે પણ એમની ઉપર 12 વખત ગુના દાખલ થયેલા છે. અને આ બધા ગુના જે છે એ ટ્રાઇબલ સમાજના, આદિવાસી સમાજના, એમના જ વિસ્તારના, એમના ગામના બેન પર એમને છેડતી કરીને ત્યારબાદ એમના ભાઈ સાથે એમનો ઝઘડો થયો. મોવી ચોકડી પર ત્યાંના સરપંચ હતા એ બેન પર એમને હુમલો કરેલો છે. ફોરેસ્ટના કર્મચારીઓ પર એમને હુમલો કરે છે. કોઈ બેનને સોશિયલ મીડિયાના માધ્યમથી અભદ્ર ભાષા બોલેલા છે. તો આ કોઈ પહેલી વખતની ઘટના નહીં. જેમની મૂળ વિચારધારા જે અરાજકતા ફેલાવવાની
કોની અરાજકતા ફેલાવાની વિચારધારા છે?
આમ આદમી પાર્ટીની. અઢી અઢી વર્ષથી તમે ધારાસભ્ય લોકોએ મત આપીને ચૂંટીને બેહાડ્યા હતા, કોઈ આંખે વળગીને કામ કર્યું એવું કામ તો બતાવે કે ભાઈ આ કામ કર્યું. લોકોને ભેગા કરવા, ટોળા ભેગા કરવા, બૂમો પાડવી, વિડીયો બનાવવા, આંદોલન કરાવવા, એના સિવાય કે એ જ યુવાનો માટે રોજગારીનું કોઈ કામ કર્યું હોય, એ જ યુવાનો માટે શિક્ષણનું કોઈ કામ કર્યું હોય, કોઈ ગામના સારા વિકાસના કામો કર્યા હોય, જે કામો મંજૂર થયા છે, કામોનું ખાતમુહૂર્ત થયા પછી બી કામો પૂરા નહીં થઈ ગયા કે ચાલુ નહીં થઈ ગયા.
નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલ, રાષ્ટ્રીય સંયોજક અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનની સભા છે, ત્યારે આપણી સાથે ખાસ વાતચીત કરવા માટે નર્મદા જિલ્લાના ભાજપના પ્રમુખ નીલ રાવ છે, એમની સાથે વાત કરીશું. નીલભાઈ, તો સૌ પહેલો તો સવાલ એ છે કે બંને જણની જાહેર સભા છે, ધારાસભ્યના સમર્થનમાં, ચૈતર વસાવા સામે જે કેસ છે સમર્થનમાં, ભાજપનું શું કહેવું છે આ બાબતે?
એક હું એવું માનું છું કે ભારત દેશ એ બંધારણથી ચાલતો દેશ છે અને ક્યાંય પણ કોઈ વિષય હોય તો એની માટે કાયદો અને વ્યવસ્થા, ન્યાયપાલિકા, આ બધી વ્યવસ્થાઓ છે. ક્યારે પણ કોઈ પણ ઘટના હોય એમાં કોઈ પણ વ્યક્તિ હોય, એ mla હોય કે બાકીના કોઈ બી લોકો હોય, એને છોડાવવા માટે ન્યાયપાલિકા પર દબાણ કરવું, સભાઓ કરવી એ ઠીક બાબત નહીં. અને જ્યારે બંધારણથી દેશ ચાલવાનો હોય તો આવા સમયે તમારે આ સભાઓ દ્વારા આખા અરાજકતા ઊભી કરવી અને ગેરમાર્ગે દોરવું લોકોને અને એના માધ્યમથી રાજનીતિ કરવી એ મને એવું લાગે છે કે આનાથી થોડુંક સાવધાન રહેવું જોઈએ અને આ પ્રકારના લોકોને ક્યારે સમર્થન ના કરવું જોઈએ.
ખાસ કરીને આમ આદમી પાર્ટીનો સીધો આરોપ છે કે ભારતીય જનતા પાર્ટીના ઇશારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને આ રીતે ફસાવવામાં આવે છે, અને બીજો જે આરોપ જે છે કે કેસ સામાન્ય હતો પરંતુ ભાજપે જે છે દબાણ કરીને ધારાસભ્યને જેલમાં પૂરાયા છે, એવો આક્ષેપ આમ આદમી પાર્ટીનો છે.
હું એવું માનું છું કે આ જ્યારે ઘટના થઈ, આખી ઘટનાની અંદર એસડીએમ સાહેબના અધ્યક્ષસ્થાને મિટિંગ હોય, બે મામલતદાર ત્યાં ઉપસ્થિત હોય, તાલુકા વિકાસ અધિકારી ઉપસ્થિત હોય અને બાકીના પણ આટલા બધા લોકો ઉપસ્થિત હોય તો ક્યારે પણ દાબ દબાણથી આ પ્રકારની ફરિયાદ થતી નહીં. બીજું કે આ પ્રકારની જો ફરિયાદ થઈ હોય તો આપણી પાસે ન્યાયપાલિકા, કોર્ટ આ બધું હોય છે, એની અંદર તમારે પુરવાર કરવું પડે કે આ દાબ દબાણથી થયું છે. પણ દાબ દબાણથી આ પ્રકારની ફરિયાદ કરવી એ આ જમાનાની અંદર શક્ય નહીં. અને આ જે ઘટના છે એની અંદર આપણને બધાને ખબર છે કે એક મહિલા તાલુકા પંચાયતના પ્રમુખ હોય ચંપાબેન વસાવા, એમને જ્યારે કોઈ માણસ એમની સાથે ઉશ્કેરાઈને વાત કરતા હોય તો સ્વાભાવિક રીતના બાકીના કોઈ બી લોકો, એ તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈએ કીધું કે આ પ્રકારે વાત ના થાય. એમાં આખી ઘટનાની અંદર આ પ્રકારનો હુમલો કરવો, મોબાઈલથી હુમલો કરવો, ગ્લાસથી હુમલો કરવો, એ એક તો એક નેતાને શોભે એવું કામ નહીં. ત્યારબાદની જે ઘટનાઓ છે આ, અને આ જે ઘટના છે એ કોઈ પહેલી વખતની ઘટના નહીં. જે આ લોકો બોલે છે વારંવાર કે ભાજપે કર્યું, ભાજપે કર્યું, જ્યારે ચૈતરભાઈ ધારાસભ્ય નહોતા ત્યારે પણ એમની ઉપર 12 વખત ગુના દાખલ થયેલા છે. અને આ બધા ગુના જે છે એ ટ્રાઇબલ સમાજના, આદિવાસી સમાજના, એમના જ વિસ્તારના, એમના ગામના બેન પર એમને છેડતી કરીને ત્યારબાદ એમના ભાઈ સાથે એમનો ઝઘડો થયો. મોવી ચોકડી પર ત્યાંના સરપંચ હતા એ બેન પર એમને હુમલો કરેલો છે. ફોરેસ્ટના કર્મચારીઓ પર એમને હુમલો કર્યો છે. કોઈ બેનને સોશિયલ મીડિયાના માધ્યમથી અભદ્ર ભાષા બોલેલા છે. તો આ કોઈ પહેલી વખતની ઘટના નહીં. પહેલી વખતની ઘટના હોય તો આપણને એવું લાગે કે ચલો ભાઈ આ કોઈ પોલિટિકલ હશે. આ 19મો ગુનો એમની ઉપર દાખલ થયેલો છે, એટલે રાજનૈતિક મુદ્દો છે એવું મેં બિલકુલ માનતો નહીં. અને કદાચ રાજનીતિક મુદ્દો હોત, અને આખો રાજનીતિક મુદ્દો બનાવવાનું કામ એ આમ આદમી પાર્ટીએ કર્યું છે, એટલા કારણે આમ આદમી પાર્ટીના નેતાઓ વારંવાર અહીં આગળ મુવમેન્ટ કરતા હોય છે. હું સીધું એમને કહેવા માંગુ છું કે રાજનીતિક મુદ્દો હોત તો સંજય વસાવા બી વસાવા સમાજમાંથી આવે છે, ચંપાબેન પણ વસાવા સમાજમાંથી આવે છે. અમારે એને રાજનીતિ કરવી હોત તો અમે બી અમારા નેતાઓને બોલાવી શકત, અમે પણ એ પ્રકારના કામ કરી શકત. પણ આ રાજનીતિનો મુદ્દો નહીં, આ મુદ્દો છે ન્યાયનો, આ મુદ્દો છે મહિલાની અસ્મિતાનો, આ મુદ્દો છે કોઈ એક વ્યક્તિ જ્યારે પાવરમાં હોય, સત્તામાં હોય તો એનો સદુપયોગ કરવાની જગ્યાએ જ્યારે દુરુપયોગ થતો હોય એની સામે જે અવાજ ઉઠ્યો છે એની માટેનો. અને એમાં કોઈ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રીને કોઈ બીજા રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી આવીને જો અરાજકતા ઊભી કરવાની વાત કરતા હોય ને આ આદિવાસી સમાજના જ લોકો હતા, સંજયભાઈ વસાવા હોય કે ચંપાબેન વસાવા હોય કે ચૈતરભાઈ વસાવા હોય, એ બધા જ લોકો આદિવાસી સમાજના લોકો હતા. તો અને સંજયભાઈ વસાવાએ તો સામેથી સમાજને ધ્યાનમાં રાખીને એવું પણ કીધું કે ભાઈ ચૈતરભાઈ ચંપાબેનની માફી માગે જાહેરમાં આવીને તો હું આ કેસમાં સમાધાન કરવા તૈયાર છું, તો એમને સમાધાન નહીં કરવું. તો આના પરથી સાબિત થાય છે કે રાજનીતિ કોણ કરે છે. રાજનીતિ એ આમ આદમી પાર્ટી આવા મુદ્દાઓને ઊભા કરીને પોતાનું, કેમ કે હાલ તમે જુઓ તો ડેડિયાપાડા સાગબારાની અંદર આમ આદમી પાર્ટીની જમીન ખસતી જાય છે. હાલ જે ગ્રામ પંચાયતોની ચૂંટણી થઈ એમાં આપણને ખબર છે કે 28માંથી 16 સરપંચોએ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાના લોકો ચૂંટાયા છે.
જે તાલુકા પંચાયતના બાય ઇલેક્શન થયા હતા એમાં પણ અમે સાગબારામાં ચૂંટણી જીતી છે અને ખૂબ નવા યુવાનો અત્યારે ડેડિયાપાડા વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટી જોડે જોડાઈ રહ્યા છે. એના કારણે આ લોકો આ પ્રકારના સ્ટન્ટ ઊભા કરી અને ગુનો કરવો અને ગુનો કર્યા પછી એને પર સામાજિક ભાગલા પડવાની વાત કરીને એની પર રાજનીતિ કરવી એ આમ આદમી પાર્ટીના સંસ્કાર છે, ભારતીય જનતા પાર્ટીના નહીં.
બીજો નીલભાઈ સવાલ એ છે કે જે હાટ બજાર ગુરુવારે જે ભરાતો હોય છે, જે એક નોટિસ કરીને જે બંધ રાખવામાં આવ્યો છે, ત્યારે એવો પણ આરોપ છે કે આદિવાસી સમાજના તહેવારો છે ને તેમાં જે ગુરુવારનો જે હાટ બજાર હોય છે, હાટ બજારની અંદર મોટી સંખ્યામાં આજુબાજુ સમાજના જે આદિવાસી સમાજના લોકો દૂરથી ગામડામાં આવીને નાની મોટી ખરીદી કરતા છે. આ હાટ બજાર બંધ રાખવામાં આવ્યો છે, એની પાછળ પણ આરોપ સરકાર સમક્ષ થઈ રહ્યો છે. શું કહેશો એ બાબતે?
એક તો હું એવું માનું છું કે આપણને બધાને ખબર છે કે જ્યારે ચૈતરભાઈના જામીન નામંજૂર થયા તો એક એમના જે વ્યક્તિએ વિડીયો બનાવીને મીડિયામાં મૂક્યો હતો કે ભાઈ અમે હથિયારો લઈશું, ધારિયા લઈશું, પારિયા લઈશું, આ ટાઈપની અરાજકતા ઊભી કરી. એના કારણે જ ચૈતરભાઈ વસાવાના પણ જામીનમાં મોટો પ્રશ્ન ઊભો થયો. આ જ ઘટના એ છે કે આજે બે રાજ્યના મુખ્યમંત્રી આવે છે, એમાં Z+ કેટેગરીની એમને સુરક્ષા પણ છે. આ જે કાર્યક્રમ થવાનો છે એ કાર્યક્રમની અંદર મેં કીધું ને કે આ લોકો અરાજકતા ફેલાવવા માટે જ સ્પેશિયલી અહીં આવે છે. ડેડિયાપાડાનું વાતાવરણ અને આગળના દિવસોમાં તહેવાર પણ આવે છે, તો Z+ સુરક્ષા હોય ને આ પ્રકારનો આખો પોલિટિકલ મુદ્દો ચાલતો હોય ને કોઈ આ જેમની મૂળ વિચારધારા જે અરાજકતા ફેલાવવાની હોય
કોની અરાજકતા ફેલાવાની વિચારધારા છે?
આમ આદમી પાર્ટીની,
અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન બંને.
એ લોકો જ્યાં જ્યાં ગયા છે તો એ લોકો અત્યાર લગી અરાજકતા સિવાયના એમની પાસે કોઈ મુદ્દા જ નહીં. એમને વિકાસની રાજનીતિ કરી હોય તો દિલ્હીમાં એમની સત્તા થોડી જવાની હતી. દિલ્હીની અંદર શરાબ કાંડ કર્યો. અને હું અરવિંદ કેજરીવાલને તમારા માધ્યમથી પ્રશ્ન પૂછું છું કે ભાઈ તમે પોતે જેલમાં જઈ આવ્યા, તમારા હજુ મંત્રીઓ દિલ્હીમાં જેલમાં છે, તમારી પર કૌભાંડના આરોપો છે, તમે પહેલાં ત્યાં બધું તમારું સોલ્વ કરો ને તમારા એ જે છે એમાં તમે ક્લીન ચીટ આપો. તમે ત્યાંથી છે કંઈ ડેડિયાપાડામાં આવીને તમે ક્યારેય ડેડિયાપાડા વિસ્તારની ચિંતા નહીં કરી, ડેડિયાપાડાના લોકોની ચિંતા નહીં કરી, સાગબારાના લોકોની ચિંતા નહીં કરી. અઢી અઢી વર્ષથી તમે ધારાસભ્ય લોકોએ મત આપીને ચૂંટીને બેહાડ્યા હતા, કોઈ આંખે વળગીને કામ કર્યું એવું કામ તો બતાવે કે ભાઈ આ કામ કર્યું. લોકોને ભેગા કરવા, ટોળા ભેગા કરવા, બૂમો પાડવી, વિડીયો બનાવવા, આંદોલન કરાવવા, એના સિવાય કે એ જ યુવાનો માટે રોજગારીનું કોઈ કામ કર્યું હોય, એ જ યુવાનો માટે શિક્ષણનું કોઈ કામ કર્યું હોય, કોઈ ગામના સારા વિકાસના કામો કર્યા હોય, જે કામો મંજૂર થયા છે કામોનું ખાતમુહૂર્ત થયા પછી બી કામો પૂરા નહીં થઈ ગયા કે ચાલુ નહીં થઈ ગયા, તો એક ધારાસભ્ય તરીકે પોતાની નૈતિક જવાબદારી એ હોય કે કામ મંજૂર થયા છે, ખાતમુહૂર્ત થયા છે, કામ પૂરા કેમ નહીં થતા, એ દિશામાં એમને ક્યારે પ્રયાસ નહીં કર્યો. ખાલી બૂમો પડાવી, લોકોને ગેરમાર્ગે દોરવા, અને એક પ્રકારનું વાતાવરણ નાના, હું તો બહુ સ્પષ્ટ માનું છું કે નાના ઉંમરના જે યુવાનો હોય છે એ યુવાનોને એ પ્રકારનું ઉશ્કેરીજનક કન્ટેન્ટ આપી અને એ લોકો પર પોલીસની અંદર કેસો થાય, બાકી થાય અને એમનું આખું ભવિષ્ય બગડે એ પ્રકારનું જે વાતાવરણ અમને ઊભું કર્યું છે. અરવિંદ કેજરીવાલને ભગવંત માને પહેલાં એ સમજવાની જરૂર છે કે ભાઈ તમે તમારા દિલ્હીમાં તમારી સ્થિતિ શું છે, તમે પંજાબમાં સત્તામાં છો ત્યાં તમારી સ્થિતિ શું છે અને ત્યાં તમે કેટલું સારું કરો છો. ડેડિયાપાડાના લોકોની ચિંતા જો એમને લોકોને હોત તો અત્યાર લગી આ રોડ રસ્તાના જે કામ કરવા માટે નહીં આવતી. આપણને ખબર છે કે હમણાં જ એજન્સીઓ જોડે ખંડણીના એમના ઓડિયો વિડીયો અધિકારીઓ જોડે એના પણ વાયરલ થયેલા છે. તો આ પ્રકારનું વાતાવરણ હોય અને તમે એની અંદર રાજનીતિ કરવા આવો, ચિંતા હોય તમને અહીંના લોકોની, અહીંના સમાજની, અહીંના યુવાનોની, અહીંની મહિલાઓની, તો પહેલાં તો ભાઈ તમારે તમારા ધારાસભ્યને કહેવું છે કે ભાઈ તે મહિલાનું અપમાન કંઈ કમ કર્યું. એ થયા પછી જ્યારે મહિલાઓએ પ્રોટેસ્ટ કર્યું હતું, જ્યારે ડેડિયાપાડા સાગબારાના મહિલાઓ મોટી સંખ્યામાં આવેદનપત્ર આપવા ગયા હતા, ત્યાર પછી જે આમ આદમી પાર્ટીના સમર્થકોએ સોશિયલ મીડિયામાં એ બહેનો માટે જે શબ્દ વાપર્યા છે, મેં એવું માનું છું કે આખા સમાજને ને આપણા જિલ્લાને નીચું જોવું પડે. એક મહિલા માટે આ પ્રકારની ભાષા જાહેરમાં લખવાની નીચું જોવું પડે, આપણને શરમ આવે એ પ્રકારની વાતો એ લોકો મૂકતા હોય. ત્યારે આ પ્રકારના લોકો અહીં આવતા હોય, પોલિટિકલ મુદ્દો હોય, મોટી કાયદો ને વ્યવસ્થા ખોરવાય અને કંઈક એ નાની ઘટનાઓ જો મોટી થાય તો એ મોટી ઘટનાઓથી આપણને ખબર છે કે નાની નાની ઘટનાઓ જ્યારે મોટી થાય તો આમાં હેરાન કોઈ નેતા કે કોઈ પોલિટિકલ પાર્ટી નહીં થવાની, હેરાન થશે સામાન્ય પ્રજા. અને એ સામાન્ય પ્રજા માટે જો તંત્રએ આ નિર્ણય કર્યો હોય તો હું તો આ નિર્ણયને આવકારું છું. પણ સાથે સાથે એ પણ કહું છું કે આમના આવા ને આવા કરતૂતોના કારણે શું કામ આપણે ભાઈ એવા સમયે આપણે આવી સભાઓ રાખવી જોઈએ? આ વિષય તો ન્યાયપાલિકાનો છે ને, ન્યાયપાલિકા પર આપણે બંધારણની વાત કરીએ, જેમને વિશ્વાસ રાખવો જોઈએ ન્યાયપાલિકા પર. સાથે આવા તહેવારોના દિવસે આવી જગ્યાઓ પર સભા કરવી અને અરાજકતા ઊભી કરવી એ કેટલા અંશે યોગ્ય છે? આમાં આ વિસ્તારના લોકોની રોજગારીને પણ નુકસાન થાય છે. તો આ પ્રકારનું જે પોલિટિક્સ છે એ બંધ થવું જોઈએ અને પોલિટિક્સ સ્વસ્થ રીતના કરો, તંદુરસ્ત રીતના કરો, વિકાસના કામો પર આવો, રોજગારીના કામો પર આવો, ભેગા મળીને વિકાસ કરી શકાય. ભલે એ લોકો અન્ય પાર્ટીમાં છે, પણ વિચારો ભેગા કરીને આ વિસ્તારને કેવી રીતના ઉપર લાવી શકીએ. આજે આપણે જોઈએ કે ડેડિયાપાડા સાગબારામાં હજુ ઘણા એવા કામો છે કરવાના બાકી છે. અને છેલ્લા જ્યારે આની પહેલાંની વિધાનસભાની ચૂંટણીમાં મહેશભાઈ mla હતા તો એમને તો બધું આ ચૈતરભાઈના ભરોસે મૂક્યું હતું કે ત્યારે એમના પીએ તરીકે આ ડેડિયાપાડા સાગબારા કરતા હતા. છેલ્લા 2-2.5 વર્ષથી એ 7-8 વર્ષથી તમે સત્તાની અંદર ભોગવી રહ્યા છો, તો તમારું એવું કામ બોલવું જોઈએ કે ભાઈ નહીં, ચૈતરભાઈએ આ કામ કર્યું. એના સિવાય સરકારના જે કામો મંજૂર થયા છે કામો નહીં થવા દેવા અને કામો નહીં થવા દઈને પછી એની માટે ટોળા ભેગા કરવા, અલગ અલગ મુદ્દા બનાવવા, વિવાદો ઊભા કરવા, આનાથી વિસ્તારનો બી વિકાસ નહીં થઈને આ જે આપણી પ્રજા છે એ ખૂબ ભોળી પ્રજા છે.
જેવી વાળી એ પ્રકાર વળે એ પ્રકારના લોકો છે અને ખૂબ ચોખ્ખા મનથી જીવવાવાળા લોકો છે. એમનો આ પ્રકારનો ઉપયોગ એ ઠીક નહીં. એમને ચૂંટણીમાં પણ જે વાયદા કર્યા હતા એ વાયદા પણ એ પૂરા નહીં કરી, કારણ એના કારણે જ આજે ખૂબ મોટી સંખ્યામાં ડેડિયાપાડા સાગબારાના યુવાનો અમારી સાથે પણ જોડાઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીમાં અને એક અલગ રીતના વિસ્તારનો વિકાસ થાય એ વિઝનથી કામ કરવા માટે આગળ આવી રહ્યા છે.
તો આ હતા નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ નીલ રાવ. તેમણે કહ્યું હતું કે અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન જે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે ધારાસભ્ય ચૈતર વસાવાની તરફેણમાં એમના સમર્થનમાં સભા કરવા આવે છે એ અરાજકતા ફેલાવવા માંગે છે, તેવો સીધો આરોપ ને આક્ષેપ નીલ રાવનો છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.